Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો Family? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. ને અત્યારમાં તો જો મારા બા હે કે શું કરવા માંડ્યા? હે બા, હજુ આ મરચાં અને હળદર ને શું કરો?
હે, આથણા મરચાના.
મરચાંના હાથણા કરો?
હા, મીઠું ને હળદર ભરીને શીરી ને તૈયાર કરી દીધો.
હા, હમ હા,
હવે એક લીંબુ નીસવી નાખું, પછી મૂકી દઉં એક દી.
પછી જઈ એવું. મારા બા તો જો મરચાંના હાથણા ને એવું બનાવે છે.
આમ જો ભીરા, જો જો જોઈ જો, આમાં ભીરું, આમાં ભીરા.
હમ
પછી હવે લીંબુ નીસવી નાખું, પછી મૂકી દઉં.
પછી મૂકી દો. મારા બા તો જો હાથને ને એનું કરે છે ને આપણે જવાનું છે માલમાં, કેમ કે હવે ખેડીને બેડીને આપણે કમ્પ્લીટ થઈ ગયું છે પડું. તો આજે જવાનું છે આપણે વાવવા. હવે હું વાવવાની તો ના જઈને તમને કહેવું. અત્યારે જવાનું છે આપણે ફટાફટ માલમાં, કેમ કે ટ્રેક્ટરથી વાવણી કરવાની છે, બળજાથી નહીં કરવાની. બળજાના પુગાડવાના ઓલું કરવું એ બધું ઘણું બધું હે કે આઘું પડી જાય. બળજાનામાં ઓલું થઈ આવા ઉનાળાનું ફૂલ તડકો હોય ને એમાં વાવવું વાવવાની તો ઘણું ઘણું હે કે બળજાને ભી પડી જાય, કેદું હાઈકા ન હોય કે એટલા માટે. તો અમે હે કે વાવણી ઉપર રાખી દઈ એટલે ટ્રેક્ટરમાં હે કે ફટાફટ વવાય જાય. તો હવે અમારે જવું છે માળમાં અને હવે ના જઈએ તમને કે શું વાવશું એ. Family તો અચાનક હે કે આપણે અરવિંદના ઘરે આવ્યા હતા, થોડું ઘણું કામ હતું કે એટલે આવ્યા હતા. અને આ હે કે અમારા સબસ્ક્રાઈબરને બધા મળી ગયા, અચાનક જ મળી ગયા. આમ કંઈક અંદાજ નહોતો કે હશે કે નહીં હોય, આપણે તો આપણા કામથી ને આવ્યા અને કે ભાઈને મળી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો ભાઈ અમારે તો શાંતિભાઈને તો મળવાનું જ હતું, કારણ કે પણ થોડા કામમાં હતા ને એટલા માટે અમે નહોતા મળી શક્યા. તો ઇનકેસ અહીંયા જો સંજોગોમાં એવા છે ને અમારા, તો અમારા અરવિંદભાઈની ઘરે અમે ફાઇનલી ભેગા થઈ ગયા છીએ.
<laughs> હા,
કા આપણે મળવાનું જ હતું શાંતિભાઈને.
એ જો આ બેની સાથે કેમ છે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ બધા મજામાં છો? જો અહીં અરવિંદભાઈ આવ્યા છે અને શાંતિભાઈને મળવા જાવ તો શાંતિભાઈ અહીંયા અમને મળી ગયા.
હા હા હા, બધા કે અચાનક થયું. હું તો અમારા કામે આવ્યો, આમ ખબર નહોતી હશે એમ, પણ હવે આપણે આવી ગયા સાથે મળી લીધા, બહુ મજા આવી.
અને શાંતિભાઈનો બ્લોગ જોવાનું નહીં ભૂલતા, બહુ મસ્ત Family બ્લોગ બનાવે છે, વાડીનું ને બધું બહુ મસ્ત મસ્ત હોય.
Thank you, thank you.
અને અમારી યુટ્યુબમાં ચેનલ છે, અને ચેનલ અમારી યુટ્યુબમાં ઓલરેડી છે જ SB Bambhaniya vlog. પણ અમારે શાંતિભાઈના વ્લોગ તો ડેઈલી અમારે જોવા પડે, જોવા પડે ને જોવા જ પડે. એટલે જ અમને એવું ઈચ્છા હતું. અને અમારા આજુબાજુના ગામના છીએ અને હાલ અમે Surat રહીએ છીએ, બરાબર.
હા,
સ્પેશિયલ અહીંયા મળવા માટે જ અમે અહીંયા આવ્યા હતા.
ને ભાઈની જો એક યુટ્યુબ ચેનલ આવે છે, નવું નવું સ્ટાર્ટિંગ કર્યું છે, તો બધા હે કે બને એટલો સપોર્ટ કરજો ભાઈને, કેમ કે બ્લોગિંગ અત્યારે કે વધારે આકર્ષિત થાય છે અને બધા જે બનાવો હિંમત રાખો, આગળ વધો એટલે મહેનત કરો એટલે આપણને મળવાનું જ છે. તો બને ને એટલો યાર સપોર્ટ કરજો ને લિંક તમને મળી જશે, તો સપોર્ટ કરજો. આપણે જો આપણે કામે આવ્યા હતા અમારા કામે. હે હે અમારે એવો સાંભળ્યો તમે બાજરી વેસો વેસો ને?
શું કામ હતું? શું કામ હતું? હા, વેચતા નહીં ભાઈ, કોઈ લેવા બેવા આવતા નહીં.
એડવર્ટાઈઝ કરી નથી, ઠેલી અહીંયા પડી છે, એ ઠેલી કેવી છે કે એમ વાવા હાટું લેવા આવેલા છે.
નહીં, મને તો એમ છે.
હા.
નકર તો અમે લેતા જઈએ હો. અમે ભલે Surat રહી પણ બાજરી અમે વધારે ખાઈએ તો
એમ છે ને, ખાવ ને.
તો અમે બે સાથે લેતા જઈએ.
2-4 મણ અમે લેતા જઈએ અરવિંદભાઈ ઘરેથી.
હા એમ.
પણ કઈ નઈ, આપણે શાંતિભાઈ ની વાવે છે ને તો અમારા માટે વાવી દેશે, અમે લેતા જાવ.
હા તે પછી એ જ લે, આપણે બધા એટલે વાવવાની છે, લઈ જવાની.
દિવાળી આવશો ને એટલે.
હા, બરાબર છે.
2 મહિના પછી પાકી જાય.
હા, તે કઈ તમને દિવાળી આવશે ને લેતા જાવ અમે ઘરની બાજરી.
હા એમ. મજા જયપાલ ભાઈ ને કેમ છે? સારું હે તો સારું લે. પછી આ જો અમારે અવિનાશ.
એ ખાઈ ગયા આવ્યો.
એ હે હા, એ ટાટા કરી દે એક ફેરી, એક ફેરી કઈ.
તાતા કીધે, તાતા કીધે, કીધે તાતા કીધે.
હા જો હવે હાસુ લે. નહીં બાજુ ઠેલ લેવા આવ્યા, કેમ કે આપણે માલમાં હે કે વાવવા જવાનું છે એટલા માટે આવ્યા હતા. અને અચાનક કે આપણે મળી ગયા ને મળીને બહુ આનંદ થઈ ગયો છે. અત્યારે ઘરે આવવાનું કહે કે પણ માનતા નહીં.
પણ એમાં શું છે, તો મારે બીજે નહીં જવાય, માતાજીના દર્શન કરવા ઊંચા કોટડા જવાનું છે તો ત્યાં નહીં જવાય. અરવિંદભાઈને ખબર છે બરાબર કે ત્યાં અમારે દર્શન કરીએ હોય પછી તો હવે વર્ષે અમારે અહીંયા આવવાનું હોય બરાબર.
હા એટલે જ કે ચા પાણી પીતા જાવ.
દિવાળી ઉપર હોય કાંઈ નહીં, વચ્ચે પછી ફરી વાર આવશું અમે અહીંયા
પણ તમારે આ બાજરી વાવવાનું કામ છે કે એટલે વાવેતરનું પેલા કામ પતાઈ ગયું એવું લાગશે તો 2 દી પછી આવવાના છે, ટાઈમ રહે તો તમે અહીંયા આવશો,
ના કાંઈ વાંધો નહીં,
ચોક્કસ તમતારે આવશું આપણે, ચોક્કસ
આવશો.
ચોક્કસ હો.
ચોક્કસ ફાઇનલ તમતારે.
હા આપણે થોડીક વાર બેસીએ, હવે કરીએ, પછી જઈએ. અને ટ્રેક્ટરવાળા ભાઈ આપણે આવી ગયેલા છે, પછી જઈએ ને ફટાફટ આપણે બાજરીનું કામ પૂરું કરીએ. પહેલાં ખેતરનું કરવું પડે ને, આમાં એવું જ થાય. ફેમિલી તો આપણે બાજરીની ઠેલી લેવા આવ્યા હતા કે જો બાજરીની ઠેલી તો આપણને મળી ગઈ છે. તો હવે આપણે જઈએ ફટાફટ માલ. હાલો આવું છે?
હા જાઓ.
હાલો ને વાહ વાહ ને આવું તો આપણે કાઢે કે આવે જ નહીં ખેતરમાં, આવે પણ વસ આવે એમ.
અમારે ના આવું.
હવે આપણે કે ફટાફટ જઈએ. ફેમિલી તો અત્યારે આપણે કે માલમાં પહોંચી ગયા છે ને માલમાં કટર ને એવું મરાવવાનું હતું તો અત્યારે મારે ને કે કમ્પ્લીટ થઈ ગયું છે બધું. જો અહીં હે કે કટર મારી દીધું છે, જો મસ્ત મસ્ત કરી નાખ્યું છે. જો છે ઠેર સુધી જો લોદર બધા હતા કે બધા જો કપાઈ ગયા છે. પેલો પાંચું માર્યું પછી કટર માર્યું, જો બધું એક લેવલ થઈ ગયું મસ્તીનું. જો થઈ ગયું. મારા પપ્પા ને કાકા ને બધા વાત કરે છે ને અમે બાપ દીકરો આવ્યા હતા અહીંયા વાવવાનું હતું કે એટલા માટે. ભાઈ એવું કીધું છે કે આ કટર જોડેલું છે કે તો અમારે ભાઈ આ ટાઈમ નહોતો ટ્રેક્ટર વાળાને, તો પછી કાલમાં આપણે રાખ્યું, હવે કાલમાં વવાશે, હવે આજમાં તો નહીં વવાય. તો આપણે બધું લાવેલ હશે ત્યાં મૂકતા જાવ, પછી પાછા કાલ આવશે તો અહીંયા વાવી દેશું એવું છે. જોવો જોવો અમારો બ્લોગર જોવો આ વી આવે જોવો, વાહ વાહ જોવો હે બ્લોગિંગમાં હાલે એમ છો હો.
હા કીધું બેઠા. હાલ
શરમ લાગી ગયા અમે આવી કહેતા. હા ભાઈ કે હાદા મોબાઈલનું બ્લોગિંગ કરે જો, વાહ એમ પણ જોઈએ
વાહ વાહ વાહ, લે વાહ વાહ.
કેમ એમ બ્લોગ બનાવે બાપા આવડે હે. હા અમારા મધુભાઈ કે બ્લોગિંગ કરે છે. અમારા ભાગીદાર અમે પાણી એનું તો આવે છે અહીંયા ખેતરમાં. ફેમિલી તો અત્યારે આપણે કે માલ માલી ઘરે પહોંચી ગયા છે ને આજે જો મારા બા રસકો વાટી આવ્યો હે બા, વાટ પાડી દીધો એમ ને,
હા, રસકો વાટી આવે. વાટ તો કેદુનો પાડ્યો પણ ભીનું હતું.
ભીનું હતું.
હાથી હાથી જો વાટીને વી આવી તો આ હુકું નીકળી.
જો હવે બધા માલ હે કે નીણ કરવા માંડ્યા છે. જો જો મારા બા ભેંસને નીરે છે. બાકી જો આ બધા માલ હે નીરી દીધું. પછી આજે એટલો વાઢી આવ્યા રસકો અને માલ તો બધા હે કે મારા પપ્પાએ ફેરવી લીધા છે.
હા હે.
જો જો ખાવા પૂગી ગઈ જો. એને અમારે ફેરવી ન પડી, એના હાથે ખીલે પૂગી જાય છોડીને તા. હા જો વાસડો એના હાથે હાલ્યો જાય તો. હે એમ હોય ને પાણી ને કે પાણી નહીં પીવું તે વી ગઈ. જો ખાવા મીડી રસકો. તો Family અત્યારે હે કે મસ્ત મજાનું ગાંઠિયાનું શાક બની ગયું છે, સાથમાં દૂધ છે. પછી જો રોટલા એક નાના એવો રોટલો બની નાખ્યો તો. હે બા, કેમ નાનો એવો?
હા, નાનો એવો એ લોટ હોય જાય તો નનકો કરી નાખ્યો.
હા જો સાંકી સાંકી કરી નાખી છે.
હા, સાનકી હા, હાલો Family વાળું કરવા.
Family તો આપણે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે. અને અત્યારે જો મારા બાને છે કે જો ફિલ્મ કરી દીધો હોય તો બેઠ બેઠા જોવે છે, ખબર?
હા હો, હા, મજા આવે ભાઈ.
હા જોવાની મજા આવે. હા
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
હા જો ફિલ્મ કરી દીધી છે. આમે તો હે કે મારી મોબાઈલ આમ ફ્રીમાં હોય કે તો એડિટિંગ ને બધું હોય કે આ આઈફોનમાં કરવાનું, તે મોબાઈલ એમને હોય ગયા તો પછી મારી પાસે જોતા હોય એમ. આપણે ટીવી તો હે કે કીધું બેન જ છે, તો ભાઈ ખોટો ટાઈમ પાસ ન થાય તો પછી ફિલ્મ કરી દીધું છે.
હા
તે જો ફિલ્મ જોવે છે, મારા પપ્પા જો હુવા વીયા ગયા છે.
હા,
હવે આપણને બહુ ઊંઘ આવે છે, થોડું ઘણું એડિટિંગ બાકી છે તો એ બધું પતાવીશું, તો ઘણો ટાઈમ વીયો જાય એમ. તો હવે આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.